મિત્રો, પ્રત્યેક વ્યક્તિના જીવનમાં સદૈવ એક લક્ષ્ય હોવું જોઈએ કે તે પોતાના નિર્ધારિત ટાર્ગેટ પર પહોંચે, પોતાના માટે અને પોતાના પરિવાર માટે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે. અને આ કલિકાળમાં પ્રત્યેક વ્યક્તિનું એક લક્ષ્ય તો હોવું જ જોઈએ, કારણ કે તમારા લક્ષ્યના સ્વરૂપ પર જ તમારા જીવનનું સ્વરૂપ નિર્ભર હોય છે. પરંતુ ઘણા લોકો ધર્મજ્ઞો, સંતો દ્વારા અપનાવેલા સન્માર્ગોનું ઉલ્લંઘન કરીને જીવનમાં સંઘર્ષ કરતા રહે છે. મહેનત કરવા છતાં પણ ભાગ્ય તેને અસંતુષ્ટ રાખે છે. મિત્રો, લક્ષ્ય જીવનની વાત છોડી દઈએ તો પણ આપણા ભાગ્ય અને આપણી કિસ્મત આપણા માટે ખૂબ જરૂરી હોય છે. મિત્રો, જૂન મહિનામાં અચાનકથી શું થશે જે તમારા જીવનને બદલવા પર મજબૂર કરશે? શું ગ્રહોનો સાથ મળશે? શું કહે છે તમારા સિતારાઓ? તેના વિશે વિસ્તૃત જાણકારી આપવાનો છું. તો આ વિડીયો તમારે ધ્યાનથી જોવાનો છે, સાંભળવાનો છે અને સમજવાનો પણ છે. અને એમ પણ સત્તા, પદ, પ્રેમ, વિવાહ, ધનના પ્રદાતા ગુરુ ગ્રહ 14 મેથી તમારા અષ્ટમ ભાવમાં પહોંચી રહ્યા છે. આકસ્મિક ધન અને આકસ્મિક ઉન્નતિના કારક રાહુ ગ્રહ પણ તમારા ચતુર્થ ભાવમાં સ્થિત છે. તો સૂર્ય ભાગીદારી ભાવમાં, મંગળ કર્મ ભાવમાં, બુધ આઠમા ભાવમાં, તો શુક્ર ગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં ઉપસ્થિત છે. અને આ જ સ્થિતિ તમને ઘણું બધું દઈ શકે છે. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિફળ જૂન 2025. વૃશ્ચિક રાશિફળ જૂન 2025ના અનુસાર જૂનનો મહિનો તમને લાભાલાભના અવસર આપીને જ જશે, કારણ કે 1થી 30 જૂનની વચ્ચે તમે દેહબળ અને ધનબળને નિયંત્રિત કરવામાં કામયાબ રહેશો. તમારો આત્મબળ ઊંચાઈ ઉપર હશે. તમે વાદળોમાંથી વરસતા જળના સમાન એટલા સ્વસ્થ અને સુંદર નિર્ણય લઈ શકશો, જેનો લાભ તમને ધન અને કાર્યલાભના સુખ સ્વરૂપમાં પ્રાપ્ત થશે. શુક્ર ગ્રહ છઠ્ઠા ભાવમાં ઉપસ્થિત છે, જે તમને પ્રિયતમથી, ધનથી અથવા અન્ય ભૌતિક વસ્તુઓથી રૂબરૂ કરાવી શકે છે. 29 જૂન પહેલાં વિવાહિત જીવનમાં પરેશાનીઓ આવી શકે છે, એટલા માટે આપસી તાલમેલ બનાવવાની આવશ્યકતા રહેશે, અન્યથા પ્રેમ સંબંધમાં ખટાશ આવી શકે છે.
તેની સાથે સાથે 1 જૂનથી લઈને 17 જૂનની વચ્ચે ભાગીદારીના બિઝનેસમાં લોસની પણ સંભાવના છે. ત્યાં સુધી કે વિદેશ યાત્રાથી પણ તમને નુકસાન થઈ શકે છે. એટલા માટે સંયમ અને સમજદારી જૂન મહિનામાં ખૂબ જ જરૂરી છે. અમે જાણીએ છીએ તમારા પરિવારમાં પ્રેમ અને અસામંજસ્યની ઓછપ રહે છે. અમે એ પણ જાણીએ છીએ કે તમારો દોષ નથી. કાર્યક્ષેત્રમાં વ્યસ્તતાને લીધે તમને પૂરી રીતના સુખ મળતું નથી, પરંતુ ગુરુનું અષ્ટમ ભાવમાં બુધની સાથે વિરાજમાન થવું તમારા માટે નવી ક્રાંતિ લઈને આવી શકે છે. તમે જે શક્તિશાળી વ્યક્તિની ઓછપ મહેસૂસ કરી રહ્યા હતા તે હવે તમારા જીવનમાં આવી શકે છે. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમે કોઈ એવા વ્યક્તિને મળો જે અજાણ્યું ન રહીને પોતાનું બની જાય. અને એમ પણ ગુરુગ્રહ ધન અને પ્રેમના લોર્ડ થઈને વિચરણ કરી રહ્યા છે. એવામાં પરિવાર સાથે યાત્રાઓ થશે, પરિવાર સાથે બહાર રાજ્ય, ત્યાં સુધી કે વિદેશમાં પણ પ્રવાસનો લાભ મળી શકે છે. અમે જાણીએ છીએ કે તમે જીવનને ખુશહાલ બનાવવા માટે કઠોર મહેનત કરી રહ્યા છો અને જેનું રિઝલ્ટ પણ તમને જૂન મહિનામાં પ્રાપ્ત થશે. 6 જૂનથી બુધ ગ્રહ પણ તમારા જ ઘરમાં ઉપસ્થિત રહેશે, જે લાભમાં વૃદ્ધિ કરાવડાવશે. કોલસો, પથ્થર, હોટલ, મેડિકલ, કપડોના કારોબારમાં લાભ મળશે. મોટા ભાઈ બહેન તેમજ મિત્રોની સાથે તમારી ફાયદાકારક ડીલ થશે. 7 જૂન પછી રાજનીતિના ક્ષેત્રમાં પણ ખૂબ જ ઉન્નતિ થશે. ભાગ્યના સહયોગથી રોકાયેલા કામો આગળ વધશે. પ્રતિયોગિતામાં સફળતા પ્રાપ્ત થશે. સંતાન સુખ અથવા સંતાનથી સુખ પ્રાપ્તિના યોગ નિર્મિત થશે. સંતાનની ઉચ્ચ શિક્ષાના યોગો પણ બનશે. રાહુ અને ગુરુનું પરિવર્તનને કારણે જૂન મહિનામાં 3 લાભ મળવાના છે. પહેલો લાભ તેમને પ્રાપ્ત થશે જેમને નોકરી છૂટવાનો ભય હંમેશા રહ્યો હતો અથવા મનમાં હંમેશા ખરાબ વિચારો આવી રહ્યા હતા કે કંપની ડૂબી જશે, પૈસા બરબાદ થઈ જશે અથવા તો તમારા પર જાંચ શરૂ થશે. રિપુ ભાવમાં શુક્રની ઉપસ્થિતિથી તમને કોર્ટ કેસમાં સફળતાની સાથે સાથે બંધનમાંથી મુક્તિના યોગ નિર્મિત થઈ રહ્યા છે. રાહુ તમારા મનમાંથી ભય અને તણાવને સમાપ્ત કરશે, ગુપ્ત રોગોથી મુક્તિ અપાવશે. ત્યાં સુધી કે રાહુ 1થી 30 જૂનની વચ્ચે ભાગ્યોદયકારક સિદ્ધ પણ થશે. બીજો લાભ તમને માનસિક શાંતિની સાથે ભૌતિક સુખ સુવિધાની પ્રાપ્તિમાં થશે. તમે પાછલા ઘણા વર્ષોથી જે સન્માનની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ હતા તો કોઈ મોટા કાર્યક્રમમાં તમને સન્માનિત કરવામાં આવશે. તમે એક સાથે ઘણી જગ્યાઓ પરથી લાભ કમાવા માટે ઉત્સુક હતા. તે લાભ થવાથી તમારા જીવનમાં ધનનું તો પૂર આવશે જ, પરંતુ સાથે સટીક નિર્ણય લેવામાં પણ સફળ રહેશો અને તમે સફળતાની સીડીઓ ચડીને ખૂબ જ આગળ વધશો. એવામાં પણ જો તમે ફોટોગ્રાફર, ફિલ્મ જગત, ટીવી જગત, મોડલિંગ, સોશિયલ મીડિયા અથવા તો ટૂર એન્ડ ટ્રાવેલ્સના ક્ષેત્ર સાથે સંબંધ રાખો છો તો જૂન મહિનો તમારા સપનાઓ સાચા જરૂર કરશે. અને એમ પણ જૂન મહિનામાં બબ્બે રાજયોગ બની રહ્યા છે, તો નિશ્ચિત રૂપથી તે બુદ્ધિ વિવેકના લીધે તમને અનેક ક્ષેત્રોમાં લાભાન્વિત કરશે. સંચારના માધ્યમ સાથે જોડાયેલા લોકોને લાભ અપાવશે. જો તમે મેડિકલ, ગેમ્સ, પ્રાઇવેટ ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો તો અચાનક લાભમાં યોગ બનશે. વરિષ્ઠ અધિકારીઓને મળવાથી અચાનક પ્રમોશન મળશે. વેતન વૃદ્ધિની સાથે સાથે નવી જગ્યા પર ટ્રાન્સફર પર થઈ શકે છે. જો તમે વિદેશમાં સ્થિત છો અને લાંબા સમયથી કર્જના દલદલમાં ફસાયેલા છો અથવા તો તમારી પાસે કામ તો ઘણું છે, તમારી પાસે શોપ છે, સ્ટોર છે, હોટલ છે, રેસ્ટોરન્ટ છે, તો પણ પૈસાના નામે શૂન્ય છે અથવા તો વર્ષમાં અંતે શૂન્ય થઈ જાય છે, તો આવી દરેક સ્થિતિઓમાંથી તમે બહાર નીકળશો. ગુરુના પ્રભાવથી તમને લોન અથવા તો નવો રસ્તો મળી શકે છે, જે તમને ઉન્નતિ તરફ લઈ જશે. એટલે કે જૂન મહિનામાં તમે પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં કામયાબ રહેશો. ત્રીજો લાભ એ યુવાનોને પ્રાપ્ત થશે જે ડિગ્રી અને અનુભવના આધાર પર પોતાના જીવન પથમાં આગળ વધવા માટે નવી જોબની શોધમાં છે. અને એમ પણ જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે સમયસર આ યોગોને જાણીને ઉપાય કરીને આગળ વધી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.